નમસ્તે બાળકો, કેમ છો બધા? ચાલો, આપણે પ્રવૃત્તિ કરવી છે ને? તૈયાર છો બધા? આજે આપણે ધોરણ બે, વિષય છે ગણિત, અને તેનો પહેલો એકમ છે દરિયા કિનારે. કયો એકમ છે? તે એકમમાં આપણે દસ દસની ગણતરી કરવાની છે. દસ દસના જૂથ બનાવવાના છે. જો આ એકમની પ્રવૃત્તિ છે, એમાં તમારે મણકાની માળાથી દસ દસના જૂથ બનાવવાના છે. ચાલો, તૈયાર છો બધા? ચાલો, આપણે જૂથની પ્રવૃત્તિ કરીએ. સૌપ્રથમ આપણે આશાબેન જૂથ બનાવશે. હાલો આશાબેન, ચોપન કેમ થાય? ચોપન સંખ્યા બનાવો જી.
પાંચડે ચોગડે.
ચોપન એટલે પચાસ ને
ચાર ચોપન.
ચાલો, એના જૂથ બનાવો જી.
દસ,
દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને
પચાસ.
હવે કેટલા છૂટા આવશે?
ચાર.
ગણોજી.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન.
સરસ, આશાબેન માટે ક્લેપ કરો. ચાલો, હવે ગ્રીસાબેન જૂથ બનાવશે. ગ્રીસાબેન, તૈયાર છો તમે? તમે સંખ્યા બનાવો આડત્રીસ. આડત્રીસ કેમ થાય?
તગડે આઠડે.
એટલે ત્રીસ ને આઠ આડત્રીસ. ચાલો, જૂથ બનાવો જી.
દસ,
વીસ, ત્રીસ. માથે કેટલા આવશે?
આઠ.
ચાલો, બોલો જી.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ.
ચાલો, સરસ, ક્લેપ વગાડો ગીતાબેન માટે. ચાલો, હવે કાવ્યાબેન જૂથ બનાવશે. કાવ્યાબેન, તમે સંખ્યા લ્યો પિસ્તાલીસ. પિસ્તાલીસ કેમ થાય?
ચોગડે પાંચડે.
ચાલો, હવે જૂથ બનાવો જી કાવ્યાબેન. દસ,
વીસ, ત્રીસ, ચાલીસ.
ચાલો આગળ કેટલા નાખવાના છૂટા? એકતાલીસ,
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ,
ચુમ્માલીસ ને પિસ્તાલીસ. સરસ, કાવ્ય માટે ક્લેપ વગાડો. ચાલો, હવે પુષ્પમભાઈ જૂથ બનાવશે. પુષ્પમભાઈ, તૈયાર છો? ચાલો, તમે સંખ્યા બનાવો ત્રેવીસ. ત્રેવીસ કેમ થાય?
બગડે તગડે.
ચાલો જૂથ બનાવો જી.
દસ ને વીસ.
વીસ. છૂટા કેટલા આવશે?
ત્રણ.
એકવીસ.
બાવીસ ને ત્રેવીસ.
સરસ, ક્લેપ કરો. ચાલો હવે ધ્યાની બેન જૂથ બનાવશે. તમે બેન સંખ્યા બનાવો એકાણું. એકાણું કેમ થાય?
નવડે એકડે.
ચાલો જૂથ બનાવો જી. દ
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, સાઠ, સિત્તેર, એંસી ને નેવું.
નેવું ને એક.
ને એકાણું.
ક્લેપ. ચાલો હવે વૈભવીબેન જૂથ બનાવશે. વૈભવીબેન તૈયાર છો?
હા.
તમે સંખ્યા બનાવો બાર. બાર કેમ થાય?
એકડે બગડે.
સરસ. ચાલો જૂથ બનાવો જી. દસ.
દસ, અગિયાર ને બાર.
સરસ, ક્લેપ કરો. ચાલો હવે સજનાબેન સંખ્યા બનાવશે એકસઠ. બનાવો જી સજનાબેન, એકસઠ કેમ થાય? કેમ થાય એકસઠ?
છગડે એકડે.
ચાલો જૂથ બનાવો જી. દસ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ ને સાઠ.
કેટલા સિંગલ આવશે?
એક.
એકસઠ. સરસ. મસરૂભાઈ તમે સંખ્યા બનાવો એકવીસ. એકવીસ કેમ થાય?
બગડે એકડે.
સરસ. ચાલો જૂથ બનાવો જી. દસ, વીસ,
દસ ને વીસ.
એકવીસ. સરસ. ચાલો રોહનભાઈ હવે સંખ્યા બનાવશે પાંત્રીસ. બનાવો રોહનભાઈ, પાંત્રીસ કેમ થાય?
તગડે પાંચડે.
સરસ. ચાલો જૂથ બનાવો.
દસ, વીસ ને ત્રીસ.
ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ. સરસ. પૂજાબેન પચીસ સંખ્યા બનાવો. પચીસ કેમ થાય?
બગડે પાંચડે.
ચાલો જૂથ બનાવો. દસ ને વીસ. છૂટા
વીસ ને.
પાંચ, પચીસ. સરસ, ક્લેપ વગાડો.